નમસ્કાર દર્શક મિત્રો, વિશ્વના મોટા સમાચારો પર નજર કરીએ તો ડીપફેક આજના જમાનામાં લોકોને છેતરવા માટેનું એક મોટું હથિયાર બનતું જાય છે. તેનો ભોગ મોટી મોટી હસ્તીઓ પણ બની રહી છે. આવો જ એક કેસ ઇટાલીના પ્રધાનમંત્રી સાથે થયો છે. ડીપફેકનો ઉપયોગ કરી ઇટાલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોનીનો એક અશ્લીલ વિડીયો બનાવવામાં આવ્યો છે. આ વિડીયોને ઓનલાઈન અપલોડ કરવામાં આવ્યો છે, જેનાથી ઇટાલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોની ભારે નારાજ છે અને તેઓએ ઇન્ટરનેટ પર ડીપ ફેકનો ઉપયોગ કરીને પોતાનો પોર્નોગ્રાફીવાળો વિડીયો શેર કરવા બદલ 1 લાખ યુરો એટલે કે અંદાજે 90 લાખ રૂપિયાનું વળતર માંગ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે ડીપફેકનો ઉપયોગ કરી આરોપીએ જોર્જિયા મેલોનીનો પોર્નોગ્રાફીવાળો વિડીયો બનાવી એડલ્ટ કન્ટેન્ટ વેબસાઇટ પર પોસ્ટ કર્યો હતો. આ વિડીયોમાં ચહેરો તો મેલોનીનો હતો, પરંતુ બોડી બીજી વ્યક્તિનું બદલીને વિડીયો બનાવવામાં આવ્યો હતો. આરોપીમાં પિતા પુત્ર બંને છે, જેમાં પુત્રની ઉંમર 40 વર્ષની અને પિતાની ઉંમર 74 વર્ષની છે. આરોપીઓ સામે માનહાનિનો કેસ કરાયો છે, સાથે તેઓને ઇટાલીના કાયદા પ્રમાણે સજા પણ થઈ શકે છે. આ વિડીયોને અમેરિકાની પોર્નોગ્રાફી સાઇટ પર અપલોડ કરવામાં આવ્યો હતો, જેને લાખો લોકો જોઈ ચૂક્યા છે. જોર્જિયા મેલોનીની લીગલ ટીમના કહેવા મુજબ, જો આ દાવાના પૈસા મળશે તો તે ફંડને આ પ્રકારના કેસમાં ભોગ બનનાર મહિલાને સપોર્ટ કરવા માટે વાપરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો અમેરિકાએ કહ્યું છે કે તેને અરુણાચલ પ્રદેશ પર ચીનના નિવેદનો સામે ભારતના વલણને સમર્થન આપ્યું છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી પ્રવક્તાએ કહ્યું કે અરુણાચલ પ્રદેશ ભારતનો એક ભાગ છે. સાથે એવું પણ કહ્યું કે તેને લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ એલએસીની પાર કોઈપણ વિસ્તાર પરના દાવાનો વિરોધ કરીએ છીએ. ચીનના નિવેદન બાદ અમેરિકાએ આ વાત કહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 9 અને 10 માર્ચે અરુણાચલ પ્રદેશની મુલાકાત લીધી હતી. અહીં 13,000 ફૂટની ઊંચાઈ પર સેલા ટનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 11 માર્ચે ચીને આનો વિરોધ કર્યો અને અરુણાચલને પોતાનો હિસ્સો હોવાનો દાવો કર્યો હતો. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી લીધી છે. ચૂંટણી જીત્યા બાદ તેણે પશ્ચિમી દેશોને ચેતવણી આપી છે. પુતિને સોમવારે પશ્ચિમને ચેતવણી આપી હતી કે રશિયા અને યુએસની આગેવાની હેઠળના નાટો લશ્કરી જોડાણ વચ્ચે સીધો સંઘર્ષનો અર્થ એ થશે કે પૃથ્વી ત્રીજા વિશ્વયુદ્ધથી એક પગલું દૂર છે, પરંતુ ભાગ્યે જ કોઈ આવું દ્રશ્ય ઈચ્છે છે. ન્યૂઝ એજન્સી રોયટર્સના જણાવ્યા અનુસાર યુક્રેન યુદ્ધે 1962ના ક્યુબા મિસાઇલ કટોકટી પછી પશ્ચિમ સાથે મોસ્કોના સંબંધોમાં સૌથી ઊંડું સંકટ સર્જ્યું છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને ગયા મહિને કહ્યું હતું કે તેઓ ભવિષ્યમાં યુક્રેનમાં ભૂમિ સૈનિકોની તૈનાતીને નકારી શકતા નથી. જોકે ઘણા પશ્ચિમી દેશોએ તેનાથી પોતાને દૂર કર્યા છે, જ્યારે અન્ય ખાસ કરીને પૂર્વ યુરોપમાં સમર્થન વ્યક્ત કર્યું છે.
આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો દર વર્ષે એચઆઈવી અને એડ્સથી હજારો લોકો સંક્રમિત થાય છે, તેમાંથી ઘણા લોકોના મોત પણ થઈ જાય છે, પરંતુ જલ્દી જ તેને શરીરમાં સંપૂર્ણ રીતે ખાત્મો કરી શકાશે. તાજેતરમાં જ વૈજ્ઞાનિકોએ એક ટેકનિકથી શરીરમાં તમામ ઇન્ફેક્ટેડ એચઆઈવી સેલ હટાવી દીધા છે. વૈજ્ઞાનિકોએ એડવાન્સ જેનેટિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઇન્ફેક્ટેડ સેલ્સમાંથી વાયરસને સફળતાપૂર્વક એચઆઈવીની સારવારની શોધમાં એક મોટી સફળતા પ્રાપ્ત કરી છે. જેનેટિક કાતરનો ઉપયોગ કરીને નિષ્ણાતો લેબોરેટરી સેટિંગમાં જ ઇન્ફેક્ટેડ ટી સેલ્સમાંથી એચઆઈવી વાયરસ કાઢવાનું કામ કર્યું છે. આ સાથે વાયરસના તમામ નિશાનો સંપૂર્ણપણે દૂર થઈ ગયા છે. આ ઉપલબ્ધિને વિશ્વભરના તબીબ ઉદ્યોગમાં એક મોટો વિકાસ માનવામાં આવી રહ્યો છે. જો તે સફળ થાય તો કોઈને આજીવન એન્ટીવાયરલ દવાઓ લેવાની જરૂર રહેશે નહીં અને તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. આગળના સમાચાર જોઈએ તો અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ પર એક પછી એક આફત આવી રહી છે. તાજેતરમાં સંખ્યાબંધ ભારતીય વિદ્યાર્થીઓના અમેરિકામાં મોત થયા છે અને હવે અમેરિકાની ક્લિવલેન્ડ યુનિવર્સિટીમાં આઈટીનો અભ્યાસ કરી રહેલા 25 વર્ષના અબ્દુલ મોહમ્મદ ગુમ થયો હોવાના અહેવાલો સામે આવ્યા છે. અબ્દુલ હૈદરાબાદનો રહેવાસી છે અને તે 7 માર્ચથી લાપતા હોવાની જાણકારી તેના પરિવારને મળી છે. વધારે ચોંકાવનારી વાત એ છે કે અબ્દુલના પિતા મોહમ્મદ સલીમને ફોન કરીને કોઈ અજાણ્યા વ્યક્તિએ ધમકી આપી છે કે અમે અબ્દુલને કિડનેપ કર્યું છે અને તેને સુરક્ષિત જોવો હોય તો $1200 મોકલો. ફોન કરનારે પોતાની ઓળખ ક્લિવલેન્ડમાં ડ્રગ વેચનારી ગેંગના સભ્ય તરીકે આપી છે. ફોન કરનારે તો એવું પણ કહ્યું છે કે જો તમે તરત પૈસા નહીં મોકલો તો અબ્દુલની કિડની વેચી દઈશું. આ પ્રકારની ધમકી મળ્યા બાદ અમેરિકામાં રહેતા અબ્દુલના સંબંધીઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસે હવે અબ્દુલની શોધખોળ શરૂ કરી દીધી છે. અબ્દુલનો પરિવાર 18 માર્ચે શિકાગોમાં ભારતીય કોન્સ્યુલેટમાં ગયો હતો અને અબ્દુલને શોધવા માટે મદદ માગી હતી. જોકે હજુ સુધી અબ્દુલનો કોઈ પતો મળ્યો નથી. બીજા અગત્યના સમાચાર જોઈએ તો રશિયા અને યુક્રેન વચ્ચેના જંગમાં નેપાળી નાગરિકો મોટી સંખ્યામાં જીવ ગુમાવી રહ્યા છે. રશિયા વતી લડવા માટે રશિયન સેનામાં ભરતી થયેલા નેપાળી યુવકોના મોતની સંખ્યા લગાતાર વધી રહી છે. લેટેસ્ટ મામલામાં 16 નેપાળી યુવકો રશિયા યુક્રેન યુદ્ધમાં મોતને ભેટ્યા હોવાની જાણકારી સામે આવ્યા બાદ નેપાળમાં હાહાકાર મચી ગયો છે. અત્યાર સુધીમાં આ યુદ્ધમાં 33 નેપાળી નાગરિકોએ જીવ ગુમાવ્યો છે. નેપાળની સરકારે હવે ફરી એક વખત રશિયા વતી જંગમાં કૂદેલા નેપાળી યુવકોને વતન પરત ફરવા માટે અપીલ કરી છે અને માર્યા ગયેલા નેપાળી લોકોના પરિવારના ડીએનએ સેમ્પલ એકઠા કરીને રશિયા મોકલવાની જાહેરાત કરી છે, જેથી જીવ ગુમાવનારા લોકોની ઓળખ થઈ શકે. નેપાળના વિદેશ મંત્રાલયે પહેલાં જ સ્પષ્ટતા કરી દીધી છે કે જે દેશ સાથે કરાર થયા છે તે જ દેશની સેનામાં પોતાના નાગરિકોને જોડાવાની મંજૂરી આપશે. બીજી તરફ 200થી વધારે નેપાળી પરિવારોએ પોતાના પરિવારના સભ્યોને પાછા લાવવા માટે નેપાળ સરકારને અરજીઓ કરેલી છે. એક આંકડા પ્રમાણે હાલમાં 620 જેટલા નેપાળી નાગરિકો રશિયન સેનામાં ફરજ બજાવી રહ્યા છે.
અત્યાર સુધી 116 નેપાળીઓ ઘાયલ થયા છે અને 274નો કોઈ અતોપતો નથી. નેપાળના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અને વિદેશ મંત્રીએ તો રશિયન સરકાર સમક્ષ આ મુદ્દો પણ ઉઠાવેલો છે અને રશિયામાં મોતને ભેટેલા લોકોના મૃતદેહ નેપાળમાં પાછા લાવવામાં, પરિવારજનોને વળતર આપવામાં અને રશિયામાં કામ કરી રહેલા તમામ નેપાળી સૈનિકોને પાછા મોકલવા માટે રશિયાની સરકાર પાસેથી સહયોગની માંગણી કરી છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો કંબોડિયાના વડાપ્રધાને એક ચોંકાવનારો નિર્ણય લીધો છે. તેમણે વાહનોના મ્યુઝિકલ હોર્ન પર પ્રતિબંધ લગાવી દીધો છે. દક્ષિણ પૂર્વ એશિયામાં કંબોડિયા નામનો એક દેશ છે. ત્યાંના વડાપ્રધાન હુન માનેટ ડાન્સથી એટલા કંટાળી ગયા છે કે તેમને વાહનોના મ્યુઝિકલ હોર્ન પર પ્રતિબંધ લગાવવાનો આદેશ આપી દીધો છે. આ હોર્નના કારણે લોકો રસ્તાઓ પર ડાન્સ કરવા લાગી જતા હતા. આગળના સમાચાર જોઈએ તો અફઘાનિસ્તાનમાં પાકિસ્તાનના હવાઈ હુમલા બાદ બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો છે. પાકિસ્તાને સોમવારે 18 માર્ચે અફઘાનિસ્તાનના સરહદી વિસ્તારોમાં હવાઈ હુમલા કર્યા હતા, જેમાં મહિલાઓ અને બાળકો સહિત ઓછામાં ઓછા 8 લોકોના મોત થયા હતા, જેમાં 5 મહિલાઓ અને 3 બાળકોનો સમાવેશ થાય છે. તાલિબાને પાકિસ્તાનના આ હવાઈ હુમલાનો બદલો લીધો હતો અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. તાલિબાન દળોએ પાકિસ્તાનની સૈન્ય ચોકીઓને નિશાન બનાવી ભારે બોમ્બમારો અને ગોળીબાર કર્યો હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે તાલિબાન સૈનિકોએ પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ પર ડ્યુરન્ડ લાઇન પર બુરકીમાં ગોળીબાર અને બોમ્બમારો કર્યો હતો. આ દરમિયાન ઓછામાં ઓછા 3 પાકિસ્તાની સૈનિકો ઘાયલ થયા હતા. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની સેનાઓ વચ્ચે સરહદ પર લોહિયાળ અથડામણ પણ થઈ હતી. તાલિબાનના નેતૃત્વ હેઠળના સંરક્ષણ મંત્રાલયનું કહેવું છે કે પાકિસ્તાનના હુમલાના જવાબમાં તાલિબાની સરહદી દળોએ ભારે હથિયારો વડે પાકિસ્તાની ચોકીઓને નિશાન બનાવી હતી. મંત્રાલયે એમ પણ કહ્યું હતું કે સુરક્ષા દળો અફઘાનિસ્તાનની સુરક્ષા માટે કોઈપણ આક્રમક કાર્યવાહીનો જવાબ આપવા માટે તૈયાર છે અને કોઈપણ સંજોગોમાં પ્રાદેશિક અખંડિતતાનું રક્ષણ કરશે.